અડાજણના રત્ન કલાકારે કર્યો આપઘાત. હીરામાં મંદીના કારણે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો. એકતાલીસ વર્ષીય મેહુલ ચૌહાણે પગલું ભર્યું. પંડોળ વિસ્તારમાં હીરાના પંદર વર્ષથી કામ કરતો હતો. અડાજણના રત્ન કલાકારે કર્યો આપઘાત. હીરામાં મંદીના કારણે ગળે ફાંસો ખાઈને એકતાલીસ વર્ષીય મેહુલ ચૌહાણે આપઘાતનું પગલું ભર્યું. પંડોળ વિસ્તારમાં હીરાના પંદર વર્ષથી કામ કરતો હતો. ત્રીસ હજાર પગારનું કામ કરનારને પંદર હજાર પગાર થઈ ગયો હતો. ગુજરાન ચલાવવાનું મુશ્કેલ થતાં આ પગલું ભર્યું હોવાનું પરિવારે આરોપ કર્યો હતો. પરિવાર સરકાર પાસે ન્યાયની માંગ કરી રહી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
મારો મારો ભાણેજ છે, મોટી બહેનનો છોકરો છે.
કેટલા વર્ષના, શું નામ?
એનું નામ મેહુલભાઈ ચૌહાણ છે. ઉંમર એની એકતાલીસ વર્ષ હતી.
શું ઘટના શું બની હતી?
ઘટના તો એ જ, બસ અત્યારે થોડું ટેન્શન, હીરા હીરા બજારમાં હીરામાં મંદી, હીરામાં મંદીના હિસાબે ટેન્શનમાં રહેતો હતો છેલ્લા દિવાળી પછી. અને આ તો ઓચિંતું પગલું ભર્યું એણે આવું. બાકી તો ઘરમાં સારું બધું સારી રીતે ચાલતું હતું, પણ છેલ્લું ત્રીસ પાંત્રીસ હજારનું કામ કરતો માણસ પંદર હજારનું કામ પર આવી જાય તો થોડું ટેન્શન તો રહે જ ને. આ જ ટેન્શન હતું, બીજું કોઈ ટેન્શન નહોતું એને.
પરી પરિવારમાં કેટલા લોકો અને કેટલા?
પરિવારમાં એને છે ને એક દીકરી છે જે દસમા ધોરણમાં જે બોર્ડની પરીક્ષા છે, અને બીજો એક છોકરો છે એનો નાની ઉંમરનો છે, લગભગ બારેક વર્ષનો છોકરો છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.